એક ગામમાં એક ખેડૂત રહેતો હોય છે અને થોડો કંજૂસ સ્વભાવનો હોય છે અને એને ત્યાં એક છોકરો આવે છે કામ કરવા. હવે છોકરો કામ કરવા આવે છે એટલે છોકરાને એક કામ સોંપે છે. એની પાંચેક વીઘા જમીન હોય છે અને જમીન ખરાબાવાળી હોય છે, અંદર ખરાબો હોય છે, બીડ થઈ ગયું હોય છે અને ઝાડા ઝાખરા થઈ ગયા હોય છે જમીન ઉપર. એટલે એ છોકરાને એક કામ સોંપે છે કે એક મહિનામાં તારે આ આ જમીનને સારી કરી દેવાની, લેવલ કરી દેવાની અને એક મહિનો તું મહેનત કરીશ તો તને હું એક સોનાનો સિક્કો આપીશ. એટલે છોકરો એની સાથે, છોકરાને પણ આ વાત મંજૂર હોય છે, કારણ કે મને મહેનતાણું એક સોનાનો સિક્કો મળશે, હું એક મહિનો મહેનત કરીશ તો. એટલે છોકરો એમાં લાગી જાય છે અને મહેનત કરે છે. હવે મહેનત એવી કરે છે કે પહેલાં તો ખેતરને ખેડે છે, અંદરથી પથ્થરો કાઢે છે, પછી લેવલિંગ કરે છે, શરૂઆતના ઝાડા ઝાંખરાઓને સાફ કરી દે છે અને આવું એક અઠવાડિયું, બે અઠવાડિયા, ત્રણ અઠવાડિયા સખત મહેનત કરે છે. ત્રીજા ચોથા અઠવાડિયે એમાં એ ખાદ નાખે છે, ખાતર નાખીને એમાં પાછું મિશ્રણ કરે છે અને જમીનને એકદમ ફળદ્રુપ એક મહિના પછી બનાવી દે છે. હવે બનાવી દે છે એ સમય દરમિયાન એ કામ કરતો હોય છે એટલે શેઠ આવે છે અને શેઠને લાલચ જાગે છે અને શેઠ એમ કહે છે, કંજૂસ સ્વભાવના હોય છે એટલે એમ કહે છે કે બેટા, આ જમીનની અંદર નીચે એક સોનું છુપાયેલું છે, સોનાનો મોટો ભંડાર છે અને જો તું એને કાઢી લે તો તને વધારે સોનાના સિક્કા મળશે. ત્યારે છોકરો એમ કહી દે છે કે શેઠ, એ આપણે વાત નહોતી થઈ, મારે કોઈ એ સોનાના સિક્કા નહીં જોતા, મારે આ કાયમનું કામ છે, આનાથી હું સંતુષ્ટ છું અને હું રાત્રે એ ખાઈને જમીને શાંતિથી સૂંઘી શકું છું, મને સંતોષ છે, મારે કોઈ સોનાના સિક્કા નહીં જોતા. આપણે તો ખાલી એટલી જ શરત છે કે એક મહિના પછી તમે મને એક સોનાના સિક્કા બરાબર ભાવ આપશો, મારો પગાર આપશો, એટલે એ મારે જોઈએ છે, બીજું કાંઈ નહીં જોઈ જોતું. એટલે શેઠ એ વાતથી ખુશ થઈ જાય છે અને એમ કહે છે કે બેટા, તે મહિના પછી જમીનને ફળદ્રુપ બનાવી દીધી અને તારું ઇનામ આ સિક્કા, હું સિક્કો તને આપું છું. એટલે કે લાલચમાં એ પડતો નથી. મિત્રો, કોઈ બી લાલચ હોય, કોઈ બી તમને એક ફ્રોડ, કોઈ બી વસ્તુની વધારે આપવાની કોઈ લાલચ આપે તો એમાં ના પડવું જોઈએ. આપણું જે મહેનતાણું છે, આપણું જે ટાર્ગેટ છે એ પ્રમાણે ચાલવું જોઈએ અને લાલચથી કોઈ બુરી ચીજ નથી એમ કહેવામાં આવે છે. જો પ્રામાણિકતાથી, સંતોષથી આપણે જો કામ કરીએ તો એમાં જ આપણને ખુશી મળતી હોય છે. લાલચમાં પડીને કોઈ મોટું બની જવું એ કોઈ મોટી વાત નથી. લાલચમાં ઘણા બધા ડૂબી જાય છે અને ડૂબી જાય છે એવા ડૂબે છે કે આખી જિંદગીની કમાઈ એમાં જતી રહે છે. તો મિત્રો, આવું ના કરવું જોઈએ. તમે ને હું આનાથી મોટિવેટ થાય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.